મંત્રી પ્રફુલ પાનસેરીયા દ્વારા મોબાઈલ નંબર જાહેર કરાયો. સુરત શહેર અને ગ્રામ્યમાં પડતા વરસાદને લઈને મંત્રીએ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો.
મંદિર સામે પ્રાંત ઓફિસમાં તમામ પ્રકારની વ્યવસ્થા જોઈ છે. કામરેજના તમામ ગામો અત્યારે કોઈ સંપૂર્ણ સંપર્ક વિહોણા નથી, બધા જ સાથે સંપર્ક છે. તમામ તલાટીઓને એની જવાબદારી સોંપવામાં આવી છે. અમારી ટીમ બે વ્યક્તિ સતત આઠ આઠ કલાકના અંતરે ઇમરજન્સી કંટ્રોલ રૂમમાં અહીંયા જ બેઠા છે અને એનું મોનિટરિંગ મામલતદાર, ટીડીઓ અને પ્રાંત ઓફિસર કરી રહ્યા છે. એક પણ એવી ઘટના નથી ઘટી કે જેથી કરીને ક્યાંય જાનહાનિ જ બની હોય. ઇમરજન્સી અમે બોટ સીકે, ફાયર બ્રિગેડ અને બોટ બધું જ અમારી વ્યવસ્થા પ્રાંત ઓફિસમાં કરી છે. અમે જ્યાં જઈએ છીએ ત્યાં સાથે પણ લઈને જઈને, એવી કોઈ પરિસ્થિતિ નથી કે જ્યાં બોટ લઈને જઈને પેલું કરવું પડે. પરંતુ હું વિનંતી કરું છું કે કોઈને અગાઉ કોઈ પેશન્ટ હોય, ડિલિવરીનો પ્રશ્ન હોય, જો અગાઉ એ કહી દે તો અમે ચોક્કસ પ્રકારે એને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં દાખલ કરવાની પણ વ્યવસ્થા. અત્યારે અમારી પહેલી પ્રાયોરિટી ઇમરજન્સી કેસો માટેની છે. હું વિનંતી કરી રહ્યો છું કે કોઈ ઘરની બહાર ન નીકળે, કારણ કે વરસાદ જે પોકેટમાં પડી રહ્યા છે એ એકથી પાંચ ઇંચ સુધીના કલાક બે કલાકમાં સવારે વરસાદ પડ્યો તે સ્વાભાવિક એ પાણી ઓસરે ત્યાં સુધી આપણે રાહ જોવી જ પડશે. માટે અમારી team J C B, Hitachi, fire brigade, boat અને ઇમરજન્સી ટીમ બધું જ કામરેજ પ્રાંતમાં અમે વ્યવસ્થા કરી ચૂક્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.